ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા Vlogમાં. તો વિડીયોમાં બન્યા રહેજો. અત્યારમાં સવારમાં 8 વાગ્યા છે, આપણે Vlog ચાલુ કરી દઈએ. ચા નાસ્તો કરી લીધો છે, વિડીયોમાં બન્યા રહેજો. દીવા અગરબત્તી થઈ ગઈ છે. મિત્રો, સવારમાં બધું દીવા અગરબત્તી થઈ ગઈ છે. જ્યોતિ હોય તો જ્યોતિ કરી દે, ના હોય તો મમ્મી કાં તો લુલી કરી દે. તો મિત્રો, આ બાજુ તો મમ્મી રોટલા બનાવે છે ને અત્યારમાં આપણને ઠંડી લાગે છે અને ચૂલો આ રીતે હરખતો હોય, આપણે બેઠા છીએ અહીં ગાડી. નહીં સાહેબ, પહેલે બસ સાહેબ. એ તો મોરલ ચો કુદામ કૂદ કરે છે. તો શાક તો બની ગયું ફર્સ્ટ ક્લાસ, તુવેર બટાકા અને વાલીનું. મમ્મી રોટલા બનાવે છે, રોટી બહાર પેલ કરે છે. તો મિત્રો, આ બાજુ તો મમ્મી રોટલા બનાવે છે ને અમુક ખોરામ બી આવવાનું બિન લેવા.
કે હો એમ કે. હો એમ કે. હા, કાલે.
ચાંદ જવાનું? કાલ જવાનું?
હોવે.
હા, તો તૈયાર થઈ જજો ને.
હા.
આવવાનું ને?
હો કે.
હા.
હો.
તો મિત્રો, આપણે ચા નાસ્તો કરી લીધો છે અને બેઠા છીએ. મમ્મી હજુ રોટલા જ બનાવે છે. શું થાય એમ? શું કહે છે? મોરો મોરો હે?
મોરો. મોર એમ કે પાછો મોર.
મિત્રો, આજે કાલે ફોર્મો ભરેલા ને એ હાલ દઈએ. મિત્રો, હાલ 10:30 વાગ્યા છે અને આપણે અત્યારે કોઈ ભરે આવી ગયેલા લગભગ 8:45 વાગે. વિડીયો અમે ચાલુ કર્યો, તો વિડીયોમાં બનાવી રહેજો. 10:30. તો મિત્રો, હાલ 11:30 વાગ્યા છે અને આજે વહેલા ખાઈ જઈએ એમ કહેશે બધા. તો આપણે ટિફિન કાઢી લીધું છે અને આ બોરો પેલા ભાઈ આપણે ઓપરેટર તોડ લાવેલા બે ચાર, તો તોડી લાવ્યા છે. આપણે ટિફિન કાઢી લીધું છે અને હવે લગભગ ઓફિસમાં ખાવા બેસીએ, કારણ કે બહાર ડસ્ટ બહુ ઉડે છે. એટલે ચલો ખાઈ લઈએ ફટાફટ, બરાબર? વિડીયોમાં બનાવી રહેજો.
Code
મિત્રો, હાલ 12 વાગ્યા છે, આપણે ખાવા બાવા ખાઈ લીધું છે અને ટિફિન બિફિન ધોઈ નાખ્યું છે અને કૂતરાને પણ ખાવા નાખી દીધેલું. જો આ કૂતરા માટે પાણી ભર્યું છે, કૂતરું પાણી પીવે છે. બીજો બધો પેલ પાસે ખાય છે એટલે. તો મિત્રો, આજે ગાડીઓ ઓછી છે અને ખાવા બાવા ખાઈ લીધું છે અને બહાર ફરીએ છીએ, બરાબર? તો વિડીયોમાં બના રહેજો. આ બાજુ પ્લાન્ટ ચાલુ છે.
તો મિત્રો અત્યારે હાલ 6:30 વાગ્યા છે અને આપણે જેમ ફિલ્ટરો લગાવીએ છીએ અત્યારે ફેસબુકમાં ને ઇન્સ્ટાગ્રામ પર, તો આ કુદરતનું ફિલ્ટર કેવું હશે જુઓ, વાતાવરણ કેવું દેખાય છે, કલર કેટલો ચેન્જ થયેલો છે. આ કુદરતી ફિલ્ટર છે. તો હેલો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 અને આપણે ઓફિસનું કામ બધું પૂરું કરી દીધું છે. તો આજે આખા દિવસનું જે કામ હતું, આજે વહેલા ખાઈ લીધું, લગભગ 11:30 વાગ્યાની આસપાસ ખાઈ લીધું. 11:30, હા, 11:30 વાગે ખાધું હતું. ખાઈ બાઈને પછી બધું આપણું જે રૂટીન કામ જે હોય આપણું ઓફિસનું એ કામ ચાલુ રાખ્યું. અને પછી હમણાં 6 વાગ્યા જે આપણો જે કુદરતી નજારો, આપણે જે સૂરજ ડૂબે એના પછીનું જે વાતાવરણ ચેન્જ થાય, જે કલરનું ચેન્જ થાય એ આપણે તમને જોયું આગળ વિડીયોમાં, બરાબર છે? તો એ કુદરતી છે અને તમે એનું ફિલ્ટર જોવો એટલે કે આ ભલભલા કેમેરા એ થઈ જાય એમ, બરાબર છે? તો મિત્રો અત્યારે 7:30 વાગ્યા છે અને આપણે બાઇક બાઇક બધું સાફ કરી દીધું છે, બરાબર? તો વિડીયોમાં બના રહેજો, મળીએ આગળ વિડીયોમાં. તો મિત્રો આજે છે ને જ્યોતિનો 4 ફરા ફોન આવ્યો. પહેલાં તો સવારમાં આવ્યો હતો લગભગ 7:30 વાગ્યાની આસપાસ, અને પછી બપોર આવ્યો ખાવા બેઠા તાણે, અને ફરી પાછો આવ્યો બપોરનો બપોરે. એટલે અને પૂરી વાતો કરતી રહી, પપ્પા ઘેર આવશે ઘેર આવશે, પણ એની મમ્મી કે આવડે રહેવાનું છે. મેં કરો તો હમણાં હાલ થોડી વાર પહેલાં જ ફોન આવેલો, તો ઉર્વી રમતેલી અને એની મમ્મી ખાતેલી, તો કે ઉર્વી મસ્તી બહુ કરે છે કે મારું એમ કહેતેલી. મેં કહ્યું એમ તો મરાતું છે કંઈ, એ તો નાનું શું એટલે રમે. હમણાં હાલ જ ફોન આવેલો, તો જ્યોતિ ખાવા બેઠેલી અને ઉર્વી રમતી, બરાબર? તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, મળીએ આગળ વિડીયોમાં. ચલો તો મિત્રો હાલ 8 વાગ્યા છે અને આપણે ટોપી વોપી પહેરી દીધું છે, જેકેટ પહેરી દીધું છે, બરાબર છે? થેલો પણ પેક કરી દીધો છે. તો હવે ખાલી નાઇટ વાર આવે એટલી વાર છે, પછી નીકળી ગયા. ચલો તો મિત્રો આપણે બાઇક બાઇક બધું રેડી કરી દીધું છે અને બહાર ઊભા છીએ, હજુ ગાડી લોડ થાય છે. તો આપણી હરગી કે ના હરગી બધું ગાડી ફરવા જાય છે. હા, તાપણી હરગી છે, ચલો તાપવા જઈએ થોડું. તો મિત્રો છે ને આ જે નાઇટમાં જે વોચમેન આવે ને એ આવે પછી તાપણી હળગાવે આ લોકો, કેમ કે આપણે તો ઓફિસમાં બહાર નીકળતા ના હોય અને પછી તાપણી આવ્યા હોય પછી તાપણી હળગાવે. એટલે આપણે બહાર આવ્યા છીએ તાપવા, અને થોડું ઘણું તાપી દઈએ એટલે ઘેર જતા જતા ઠંડી ના લાગે.
તો મિત્રો હાલ આપણે ઘેર આવી જઈએ ને હવે હાથ પગ ધોઈને ખાવા કાઢ લઈએ. ફોન બંધ કરેલો?
હે?
ફોન બંધ કરેલો વળી?
નહીં કરે, કઈ કરે. હું થોડી જ મારેલો પેલો સોરો રડવા પછી હું પાછો ફોન ના આવ્યો.
તો ચલો મિત્રો, તુવેરનું શાક છે, બાજરીનો રોટલો અને વઘારેલી ખીચડી છે.
હોઈ ગયો.
બધી હોઈ ગઈ છે. તો ચલો મિત્રો, ફટાફટ ખાઈ લઈએ. મિત્રો હાલ 9:30 વાગ્યા છે અને આપણે ખાવા બાવા ખાઈ લીધું છે. અને કોરી પરથી ઘેર આવ્યો એટલે પપ્પા ઘેર જ હતા. મેં વિચાર્યું, મેં કીધું હું નાખી દઉં પાછો ખેતરમાં ટિફિન ભરીને. તો કે પપ્પા મેં જ જોતેલા. તો પપ્પા કે પછી હું જાઉં છું. તો પપ્પા કે ત્યાં ખેતરમાં, તો કે બધું ઊનું હતું એટલે. અને આપણે ખાવા બાવા ખાઈ લીધું અને આપણે પણ થોડી વાર મેચ જોઈ. મમ્મીને પૂછ્યું કે ઉરીને ફોન મારેલો હતો? કે ઉરીને ફોન નહીં મારે. મેં કહેતા નહીં મારો, સુઈ ગયો હશે. તો મિત્રો આપણે ખાવા બાવા ખાઈ લીધું છે અને હાલ વાડામાં આવ્યો છું, બરાબર છે. હવે થોડી વાર પછી મેચ જોઈએ, મેચમાં મજા છે. 232નો ટાર્ગેટ છે, તો પછી આગળ હવે શું થાય છે જોઈએ મેચ, બરાબર. સાઉથ આફ્રિકા અને ઇન્ડિયાની મેચ છે આજે, હવે જોઈએ કોણ જીતે છે. તો મિત્રો આપણો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું કાલે નવા વિડીયોમાં. ગુડ નાઇટ, જય માતાજી.